હવે જોઈએ સમાચાર વિગતવાર. હાંસોટ પંડવાઈ સુગરમાં શેરડીના ભાવ ટન દીઠ સો ભાવ ઘટાડો સાથે ત્રણ હજાર એક ભાવ જાહેર કરવામાં આવ્યો છે, જે પાછળ રિકવરી ઘટવાનું કારણ સામે આવી રહ્યું છે. પંડવાઈ સુગર ઓક્ટોબરથી જાન્યુઆરી ત્રણ હજાર એક રૂપિયા, ફેબ્રુઆરી ત્રણ હજાર એકવીસ, માર્ચ ત્રણ હજાર એકતાલીસ સાથે છવ્વીસ કપાટ જાહેર કરવામાં આવી છે. તો ધારીખેડા સુગર દ્વારા ઓક્ટોબરથી ફેબ્રુઆરી ત્રણ હજાર ચારસો પંદર તેમજ માર્ચમાં ત્રણ હજાર ચારસો પંદર રૂપિયાના ભાવ સાથે ચાલીસ રૂપિયાના કપાટ સાથ જાહેર કરી સાથે ગત વર્ષ કરતા પંદર રૂપિયાનો ભાવ વધારો આપ્યો છે.
ભરૂચ નર્મદા શેરડીના ભાવ આજરોજ જાહેર કરતા પંડવાઈ સુગરે ટન દીઠ સોનો ભાવ ઘટાડો કર્યો છે, જે સામે નવ પોઈન્ટ તોતેર ટકા રિકવરી સામે નવ પોઈન્ટ ચાલીસ ટકા જ રિકવરી મળી રહેતા ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. રિકવરી પાછળના વર્ષ કરતાં ઓછી હોવા છતાં પણ ખેડૂતો પોષણક્ષમ ભાવ મળી રહે તેવા પ્રયત્ન હોવાનું પંડવાઈ સુગર મેનેજમેન્ટે જણાવ્યું હતું. તો બીજી તરફ પિલાણ સિઝન બે હજાર ચોવીસ પચીસમાં ધારીખેડા સુગર પંદર રૂપિયા ગત વર્ષ કરતાં વધારે અપાતા ઓક્ટોબરથી જાન્યુઆરીનો ત્રણ હજાર ચારસો પંદર રૂપિયા ભાવ જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય ખાંડ ઉદ્યોગ સંઘ ગાંધીનગર દ્વારા માર્ચ મહિનો પૂરો થયા બાદ સુગર ફેક્ટરી દ્વારા શેરડીનો ભાવ આજે નક્કી કરવાની જાહેરાત કરવામાં આવી હતી. વટારિયા સુગર ખાતે હાલ કસ્ટોડિયન કમિટી દ્વારા બે હજાર પાંચસો એકાવન રૂપિયા પિલાણ સિઝનનો ભાવ ગત સિઝનમાં પાડ્યો હતો, જ્યારે હજુ પણ કસ્ટોડિયન કમિટી દ્વારા ભાવ નિયત કરવામાં ગડમથલ અનુભવી રહ્યા છે. સુગર ફેક્ટરીઓ દ્વારા પાડવામાં આવેલ ભાવને લઈ ખેડૂતોમાં ખચવાટ જોવા મળી રહ્યો છે.